ઓસડા કરી કરીને મેક્યા હે. આજ ભાગ્ય લગભગ ભમરારા લાગે.
હા, આ વરસાદ અમારે વાટ જોઈ રહ્યું છે કે આવડા ચાલ વાટે ના જામ હું વરવી તો અડધા હારવાના પડામ રહી ગયા અને આ થોડા ઓસડા કર્યા રહી ગયા. ભરોટી હોત આમ પેલું ચાર દેવા માંડે.
કાલ બધા હાલ લેવા હો. કાલ હાલ.
હવે આ જો આજ ઓછો આવે ને તો કોઈ ટ્રેક્ટર નો હાલે ને હોરું. અને આમ જો ઘડી વારમાં પાણી કાઢ નાખ્યા તળના હોરા. રામ રામ, જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ. હાલો, આ થાળા જેવું થયું છે. આપણે અત્યારમાં વીડિયો ચાલુ કરવા રહ્યો. કાયમ તો ચારક બનાવી, હમણાં કાનક બનાવતા, બહુ કામમાં નવરી આવે એટલે. અને અત્યારમાં ચાલુ કરી નાખ્યો. અને કાલે આપણે મશીનથી તલ વટ્યા હતા, ત્યારે ધરોટિયા ભરીને બહાર કાઢે. બે જણા ભજીની આવ્યા છે, આ કોમલી આવી છે અને ત્રણ જણા ચાર જણા અમારા ઘરના અને આપણે રહ્યા હી રાંધવા. તે રોટલા કરતી જ કરવાની, બહુ જ ગરમી થઈ ને એટલે વીડિયો ઘરમાં આવીને ચાલુ કર્યો અને રોટલા આપણે બનાવી નાખ્યા છે કમ્પ્લીટ. હવે બનાવવાનું છે બટેકાનું શાક અને સાસ ફરી નાખી ઉતારવાની, પછી ચા બા બનાવશું. અને બાજરાનો લોટ નહીં એટલે આપણે ઘઉંના 20 રોટલા ઘઉંના બનાવી નાખ્યા હતા. થપ્પો મારીને મેલ દીધો. હવે શીરાવા અત્યારે આવે શી ખબર. ત્યારે આપણે ઢાંકીને મેક દેવી, સાસ ઉતારી લેવી પછી. અને ઘરકામમાં બીજું જો આ બોરી બધું નાખી ત્યાં નાખ્યું, વાસદું બધું એને કરી નાખ્યું. હવે બકડી ધોવા જઈએ અને આપણે બનાવવું છે બટેકાનું શાક. ડુંગળી આમ હાજે ગાય વહી ગયા હતા. આપણે ત્યાં વિડીયો નથી બનાવે, ફોન બે આવીને પડ્યા રહ્યા હતા. આજે મારા ભાઈનો છોકરો ભત્રીજો મંડળ રમાડતો હતો રામાપીરનું, અહીંયા વહી ગયા હતા. તો હાલો બટેકા લઈ લેવી અને પછી આપણે શાક નાખી દેવી, પછી સાસ ઉતારી. નીવડા એ બધા વહી ગયા છે ભરવા ઓલા પડામાં. આપણે હવે લગભગ ટ્રેક્ટર આવતું એવું મને લાગે છે. તો હાલો વીડિયો બનાવી રહેજો. આપણે શાક પહેલાં બનાવી નાખીને પછી સાસ વઘારી આવી ગઈ. શાક વઘારવાનું હોય ને એટલે ભૂલી જવાનું. શાક બનાવી નાખી બટેકાનું, પછી સાસ ઉતારીને વાસણને બાસણને બધું જો ફૂલે બનાવવાનું બટેકા મોઈ નાખી. તો વીડિયો બનાવી રહેજો. હાલો જો બટેકા મારવાનું ચાલુ કરી દીધું અને સામો તડકો એવો આવે જાય, ગરમી ફૂલે ફૂલ થાય, તમને એમ ન થાય ઘડી બેવું છે. અને ગેસ છે, આ કંઈક અમારે કામ હોય ને એટલે તડકે વધારે ભાગ મોડું થઈ જાય રાંધવાનું. હું આપણે જાજુ રાંધવાનું થાય ને એટલે હમણાં થોડું રાંધવાનું તો આપણે હટ રાંધી દે. તો શાક અહીં ચૂલે નાખી દઈએ ને પછી સાસ ઉતારી દઈએ. બટેકા મોરવારી જો મોરવાનું હાલે છે. તો હાલો ઘડીક વીડિયો બનાવો, સાસ બાસ ઉતારી લેવી. હાલો જો રોટલા બનાવ્યા રહ્યા, બટેકાનું શાક વઘારી નાખ્યું અને જો આ સાસ આપણે ઉતારી લેવી. અને એક ભરોટી જો ઠલવીને વહી ગયા હો તને. તો સાસ ઉતારી ને તો સાય બની જાય, પછી વાસણ એક ધોવાનું રે, સા બને જો.
ઉખરી ગયો હતો. વાર હે. તો હાલો, વિડીયો બના રહેજો. હજી તો બધા ભરોટિયા ઠલવી દેશે ને પછી એક દી વાંથડા કરશું. હાલો, ત્યારે હું નિકિતા હેલા જઈ. નિકિતાને જો ચા દીધો અને મેં ટાઢું પાણી લીધું. આપણે શાક હજી સડે છે, હજી માલે નીંદ કરવાની બાકી છે અને વાસણ ધોવાનું બાકી છે. આપણે ચા અને પાણી દઈ દેવી. ભરોટિયા ભરવાનું જો હાલે. એટલે આપણે જો હાથમાં બહુ ઘણું નવું લઈ લઉં હેઠું ઘડી લાજવાળા હે. રાજુની ભરે છે બધા. વાદરા થયા હો, જો વરસાદની બીક લાગે. ઠેઠ પોયા હું ભરવાના. હજી તો બીજું ભરોટિયું જ છે, હજી બે ત્રણ આવા ભરોટિયા થાય છે. ઠેઠ પાણી સુધી પીડા હે ને. હા.
આપણે ભરોટે વાયું છે, એક જેવું તેવું નાખીએ.
રાજુ રાય કરું.
સા આવી ગયો એટલે સા પી નાખી.
બસ.
પછી ભરવાનું ચાલુ કરીએ.
હાલો, બધા ચા પીવા. તો એન્કર ચા પીવાનું ચાલુ છે. હલકા પાણી દે, એ પાણી દીજો પછી પીવું છે મારે.
હાલો, બીજું ભરોટિયું ભરીને વ્યાયા ઠલવે હે. જો કાગરમાં બધા નાખી દેવાના પેલા બધા હારી હારી, અને પછી બધા ઊભા કરશે.
જો આગળ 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 જો.
જો આવી રીતે પડે.
થોડાક ગયા, થોડાક આગળ લ્યો.
ઝાઝા પરોટિયા થાય છે લગભગ આટલામાં બધે પરોટિયા પડી જાય છે. અને આજે ફૂલે ફૂલ ગરમીનો બફારા છે. ભગવાન કરે ને થોડાક દી ન આવે તો સારું, અમારે તલ બધા ઓલા થઈ જાય. અને એટલી ગરમી છે ને સાંયે નથી રહેવાતું. જો આ બધું ભરોટિયું હરખું પડ્યું જો.
જેઠાલાલ.
હાલો, ત્રણ ભરોટિયા ભર્યા અને હવે શીરા વાયા છે. જો બટેકાનું શાક આપણે બનાવ્યું છે, ઠંડી ઠંડી છાશ અને ઘઉંના રોટલા બાજરાના. તો આપણે થોડોક બાજરો છે પણ દાણ કર્યું એટલે બધા ઘઉંના લાય ભેગું થાય. અને આજે ગરમી એટલી છે અને પાછી તલની ગરમી લાગે એટલે પડામાં ઊભું નથી રહેવાતું. હજી એના અમારે અડધા તલ હારવાના રહે છે બાકી. તો હાલો બધા શીરાવા. અમારે ઓણ હે ને તલમાં થોડુંક પાણું થઈ ગયું અને હવે વરસાદ તૈયાર થઈ ગયો છે વરવા હાથે ફૂલે ફૂલ.
હાલો હવે શીરા લેવી ને હાલો, કોઈ ભૂખ લાગી હોય બધા શીરા.
મેં ક્યાં હે? આજ ભાગે લગભગ ભમરારા લાગે.
હા, આ વરસાદ અમારે વાટ જોઈ રહ્યું છે કે આવડા ઈ ચાલ વાટે ના જામ હું વરવી. તો અડધા હારવાના પડામ રહી ગયા અને આ થોડા ઓસરા કર્યા રહી ગયા, ઘરોટી હોત આમ પેલું ચાર દેવા માંડ્યા.
કાલ બધા હાલ લેવા હો, કાલ હાલ.
આજ ઓછો આવે ને તો નકર ટ્રેક્ટર ન હાલે ને હોરું. અને આમ જો ઘડી વારમાં પાણી કાઢી નાખે તલના હોરા.